હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતીની અંદર સરકારે ફોર્મ ભરાવી દીધા છે, પરંતુ અત્યાર સુધી સરકારે શિક્ષણ સહાયકની અંદર જનરલ મેરિટ લિસ્ટ બહાર પાડી છે, પરંતુ હજી સુધી PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડેલ નથી. સાથે સાથે વિદ્યા સહાયક ભરતીની અંદર પણ સરકારે ફોર્મ ભરાવી દીધા છે. ફોર્મ ભરાવ્યા બાદ પણ 2 મહિના જેટલો સમય થઈ ગયો છે, હજુ સુધી પણ સરકારે કોઈ તેનું GML બહાર પાડેલ નથી. તો શું હવે ક્યારે બહાર પડશે, તેના વિશે શું શું અપડેટ આવેલ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને TET-TATની જે પણ માહિતી આવેલ છે તે આપણે મળી રહે. તો મિત્રો, અત્યારે દરેક ઉમેદવારનો એક જ પ્રશ્ન છે, શું આ ભરતી પૂર્ણ થશે કે નહીં? તો સાચો જ દરેક ઉમેદવારોનો પ્રશ્ન છે, કારણ કે અત્યારે સરકાર બહુ જ લેટ કરી રહી છે. આ ભરતીની અંદર ઘણા લાંબા સમયથી ફોર્મ ભરાવી રહી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ અપડેટ આવેલ નથી. કેસની પણ તારીખ ઉપર તારીખ પડી જાય છે. અત્યારે ચૂંટણી પણ આવી ગયેલ છે, તો અત્યાર સુધી ભરતી પ્રક્રિયાની અંદર કોઈ સરકારે ફક્ત શિક્ષણ મંત્રી દ્વારા એવું કહી દેવામાં આવેલું છે કે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ મિત્રો, હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ PML કે GML બહાર પાડવામાં આવેલ નથી. તેથી લગભગ તો આ એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થવી મુશ્કેલ છે. તો દરેક ઉમેદવારનો પ્રશ્ન છે કે PML અને GML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, એટલે કે શિક્ષણ સહાયકની અંદર GML તો આવી ગયું છે, તેનું PML બાકી છે. તે જ પ્રમાણે વિદ્યા સહાયક ભરતીની અંદર GML એટલે જનરલ મેરિટ લિસ્ટ આવવાનું બાકી છે. તો મિત્રો, આ આવશે કે નહીં દરેક ઉમેદવારનો પ્રશ્ન છે, કારણ કે જેટલું પણ હજી સુધી સરકાર આના વિશે કોઈ અપડેટ પણ આપતી નથી અને સતત ને સતત ચૂંટણી પ્રક્રિયા આવી ગઈ, કેસ પણ સ્થગિત થતા જાય છે. તો આ રીતે જો ભરતી પ્રક્રિયા ચાલશે તો દિવાળી સુધી પણ દરેક ઉમેદવારને ઓર્ડર મળવાના નથી, કારણ કે સૌપ્રથમ ટાટ એચએસની ભરતી પ્રક્રિયા થશે. હજી સુધી જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ નથી. સાથે સાથે આચાર્યોની ભરતી પ્રક્રિયાની અંદર પણ હજી સુધી ઇન્ટરવ્યૂની પ્રોસેસ ચાલુ છે. તો જ્યાં સુધી તે બંને પ્રક્રિયા પૂર્ણ નહીં થાય અને વચ્ચે સરકારે બદલી લાવી છે સરકારી શિક્ષકોની, તો આ ત્રણેય વસ્તુ જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાર પછી તો આવશે ટાટ એચએસ. ટાટ એચએસની અંદર 10-15 દિવસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવશે, ત્યાર પછી શાળા પસંદગી આવશે. આ રીતે તેની અંદર બી એક બે મહિના જેટલો સમય જશે. તો આ રીતે જો દરેક પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તો દિવાળી સુધી પણ વિદ્યા સહાયક ઉમેદવારોને ઓર્ડર મળવાના ચાન્સ રહેલા છે. તો ઉમેદવારોએ હવે શું કરવું જોઈએ જેથી આ ભરતી પ્રક્રિયાની અંદર ઝડપથી આગળ વધે? તો દરેક ઉમેદવારોએ હવે એકઠા થઈને કંઈક પ્રોસેસ તો કરવી જ પડશે, જેના માટે દરેક ઉમેદવારે ભેગા મળીને સતત પોતાના કલેક્ટરશ્રીઓને, શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને સતત ને સતત આવેદનપત્ર આપતા રહેવું પડશે. જો મિત્રો આ રીતે જ ભરતી પ્રક્રિયા ચાલશે તો ભરતી પ્રક્રિયા દિવાળી સુધી પણ પૂર્ણ નહીં થાય. તો મિત્રો દરેકને નુકસાન આનાથી થવાનું છે. તો અત્યારે દરેક મિત્રો જાગી જાઓ અને ચોક્કસ તમારા જે પણ મિત્રો એકઠા થઈને સતત ને સતત ગાંધીનગર આવેદનપત્ર આપતા રહો મુખ્યમંત્રીને, શિક્ષણ મંત્રીને, તો જ ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલશે. તો દરેક ઉમેદવારે હવે જાગવું પડશે, કારણ કે જો આ રીતે જ ભરતી પ્રક્રિયા ચાલશે તો ભરતીનો અંત આવવાનો નથી, ભરતી આરામથી ચાલવાની છે. કારણ કે અત્યારે જ્ઞાન સહાયક ભરાઈ ગયેલા છે, તેથી સરકાર જ્ઞાન સહાયકથી જ કામ ચલાવી રહી છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે હવે દરેક મિત્રો જાગી જાઓ અને પહેલી તારીખથી જ દરેક મિત્રો ગાંધીનગર સતત આવેદનપત્ર આપતા રહો, જેથી કરીને જો આ ભરતીની અંદર ઝડપથી પ્રક્રિયા કરવી હશે તો દરેક ઉમેદવારે હવે જાગવું જ પડશે. તેથી દરેક ઉમેદવારોને વિનંતી કે ભરતી કરવા માટે હવે દરેક ઉમેદવારો સતત આવેદનપત્ર આપતા રહો, જેથી કરીને ભરતી પ્રક્રિયાની અંદર ઝડપથી પ્રોસેસ ચાલુ થાય, જેથી કરીને મોટાભાગના ઉમેદવારો આ ભરતીની અંદર લાગી જાય અને જગ્યા વધારવા માટે પણ સતત આવેદન આપતા રહો, ભરતી ઝડપથી થાય તેના માટે પણ સતત આવેદન આપતા રહો. જેટલી પણ જગ્યા વધશે તેથી દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો મિત્રો સતત ને સતત આવેદન આપવાથી ચોક્કસ ભરતીની અંદર વધારો થશે. તો જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.